મજામાં? ચલો, તો આજે આપણે એક સરસ મજાનું નવું કંઈક લઈ આવ્યા છીએ. શીખવું છે? હા. તો અહીંયા આપણે સાત વારના નામ, તો સાત વારના નામ આપણે શીખવાના છે. તો સાતે સાત વાર છે ને મિત્રો, આની અંદર છે, બરાબર? આપણે આની અંદર ખોલશું ને એટલે સાતે સાત વારના નામ આવશે, બરાબર? તો મિત્રો, જો અહીંયા પેલું છે, બરાબર? હા, તો બોક્સ ખોલું છું. તો આ શું છે? વાહ. તો આજે કયો વાર છે? શનિવાર. ઓકે. તો આ આપણે કયો વાર જોયો? સોમવાર, બરાબર. હવે જોજો, આની પછી કયો વાર આવ્યો? મંગળવાર, બરાબર? સરસ. તો હવે અહીંયા આપણે આ બાજુ જોશું તો એની પછીનો વાર છે બુધવાર, બરાબર? હા, શાબાશ. હવે ત્યાર પછી આપણે અહીંયા, ભાઈ તમે ખોલો તો, આ ખોલો તો. ગુરુવાર. ગુરુવાર છે ને? છે? હા, સરસ. ત્યાર પછી આપણે અહીંયા પાછું ખોલીએ છીએ. જોજો, શું લખ્યું છે? હા, શુક્રવાર, બરોબર? અને આજે આપણે જે વાર છે, શુક્રવાર પછી કયો વાર આવશે? તો અહીંયા આવ્યો છે શનિવાર. દેખાય છે તમને? તમને દેખાય છે? હા. તો ત્યાર પછી આપણે અહીંયા કયો વાર આવે છે? રવિવાર. તો કુલ કેટલા વાર છે આપણે ગણીએ? એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
આપણે અઠવાડિયાના કેટલા વાર આવ્યા?
સાત.
બરાબર. અઠવાડિયાના કેટલા વાર હોય?
સાત.
તો બધા પહેલેથી બોલશું. સોમવાર,
મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર.
તો બધાને વારના નામ આવડી ગયા?
હા.
શાબાશ. તો હવે હું તમને પ્રશ્ન પૂછું, આવડશે? ઓકે. તો ચાલો, સોમવાર પછી કયો વાર આવશે, કોણ કહેશે? ચાલો બોલો. મંગળવાર, શાબાશ. બુધવાર પછી કયો વાર આવશે? ગુરુવાર, ખૂબ સરસ. બરાબર. આ બાજુ આવતા જો થોડાક. હા, પછી શનિવાર પછી કયો વાર આવશે? બોલો તો બેન તમે.
રવિવાર.
રવિવાર, શાબાશ. બરાબર. ત્યાર પછી સોમવાર પહેલા કયો વાર આવશે? પછી બેન, રવિવાર, બરાબર. બુધવાર પહેલા કયો વાર આવશે?
મંગળવાર.
મંગળવાર, બરાબર. તો બધાને વાર આવડી ગયા? તો ઘરે તમે લખશો આ બધું? સરસ, મજા આવી? ચાલો, હવે આપણે બીજી રમત રમવી છે. ચાલો, તો આપણે આ આ પૂરું કરીએ. ચાલો, મજા આવી? શાબાશ, તો તાળી પાડી દો.